હર હર મહાદેવ. મારું નામ ભૌતિક પટેલ છે. મારું પંદર જણનું ગ્રુપ છે. અમે બાલોટા ગામથી કાશી વિશ્વનાથ અને ઝારખંડમાં આવેલું બાબા વૈદ્યનાથના દર્શન કરવા માટે પદયાત્રા કરીએ છીએ.
અચ્છા દાદા, જે પાણી ભરેલું છે આમાં એ
એમાં તાપી તાપી મૈયાનું, નર્મદા મૈયાનું, અમારા ગામનું, એમ ટોટલ ચાર પાંચ જગ્યાનું પાણી ભરેલું છે આમાં. એ લઈ જઈને અમે કાશી વિશ્વનાથ અને ઝારખંડમાં બાબા વૈદ્યનાથના જલ અભિષેક કરીશું. ટોટલ અઢારસો કિલોમીટર જેટલું દૂર છે. અમે પદયાત્રા કરીએ છીએ.
અ, તમે બ- કયા ગામથી નીકળ્યા છો?
બાલોટા ગામથી. બાલોટા ગામ, બાલોટા, તાલુકા હાંસોટ, જિલ્લો ભરૂચ.
તો તમે જે જગ્યાએ પહોંચશો, એન્ડિંગ જે તમારું આવશે, એમાં અહીં જતાં કેટલા દિવસ લાગશે અંદાજિત?
છવ્વીસથી સત્તાવીસ દિવસનો ટાર્ગેટ છે અમારો.
અને કેટલા લોકોનું ગ્રુપ છે?
ગ્રુપ ચૌદથી પંદર, ચૌદથી પંદર જણ છે. એક દિવસ એક દિવસમાં અમે સાઠથી સિત્તેર કિલોમીટર જેટલું અંતર રાખીને નાઇટનું સેટિંગ કરીને રોકાઈએ છીએ.
હમણાં તો કોઈ જાતની કોઈ મુશ્કેલ તો પડી નથી. હમણાં પણ એમ સારી રીતે ચાલતા છે, કોઈ જાતની મગજમારી આવી નથી. ને બે દિવસ થયા છે અમારા. વરસાદ મેં વરસાદ બી અમને કોઈ જાત રીતે કોઈ હેરાન કર્યો નથી. સારી રીતે અમે ચાલતા છે, કોઈ જાતની મગજમારી આવી નથી. સર, બે દિવસ
સર્વ હજુ બે
આગળ છે
થયા છે.
દિવસ છે.
સર, એમ તો કોઈ બીમાર કે કોઈ વસ્તુ, કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી.
ત્રણ ચાર દિવસ થાય ને પછી જરા કોઈને કોઈ પગમાં દુખે ને તો માલિશ વાળા હાથે.
અચ્છા.